કોઠારિયા મેઇન રોડ, દેવપરા શાક માર્કેટ પાસે આવેલી પંચમુખી હોટલની બાજુમાં અંબિકા જ્વેલર્સમાં ચોરીનો બનાવ. અંબિકા જ્વેલર્સમાં ચોરીના બનાવવામાં દુકાન માલિકના કહેવા મુજબ 50,000મી 60,000ની મતા ગઈ હોવાની આશંકા. વધુ વિગત મેળવવાઈ રહી છે. સીસીટીવી ફૂટેજમાં બે વ્યક્તિ દેખાઈ રહ્યા છે. ભક્તિનગર પોલીસ તપાસ ચલાવી રહી છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હા, મારું નામ સંજયભાઈ પરમાર છે. દેવપરા શાક માર્કેટની સામે પંચમુખી હોટલની બાજુમાં મારી દુકાન છે, અંબિકા જ્વેલર્સ. વહેલી સવારે આ કંઈક બનાવ બની ગયો છે, 4થી 5ની વચ્ચે લગભગ બન્યો છે. અને ચાંદીની બધી ડિસ્પ્લેમાંથી બધી વસ્તુ ને એ બધી ગઈ છે અને છતર ને એવું બધું ગયું છે ચાંદીનું ને બધું. હા, પોલીસ ફરિયાદ મેં તરત જ 6 વાગે મને જાણ થઈ એટલે તરત જ પોલીસે આવી ગયા હતા ટાઈમસર અને ભક્તિનગરમાંથી આવી ગયા હતા અને અત્યારે પાછા પોલીસ તપાસ કરવા માટે આવ્યા જ છે. પોલીસનો પૂરેપૂરો સપોર્ટ છે. હા, લગભગ 40-50 હજાર રૂપિયા જેવું ગયું છે બધું થઈને, અંદાજે એટલું ગયું છે. હા, એ છે, બધું છે. હા, એમાં બતાવે છે લગભગ 2 થી 3 જણા આવ્યા હોય એવું છે.